હે રંગલો જામ્યો કાલિંદીને ઘાટ, ગાડા તારા ઓરે છબીલા તારા.
રણચંડીનું માએ, રણચંડીનું માએ રૂપ જો ધર્યું, ભૂતડા જાય બધા ભાગ્યા ચામુંડ મના.
શ્યામને મેં એક વાર જોયા છે હો, શ્યામને મેં એક વાર જોયા છે.
અરે આવી ગઈ રાત, હવે ભૂલો બધી વાત, પ્રેમની આ મોસમ છે. અબ આઓ મેરે પાસ, રહ જાઓ મેરે સાથ, પ્રેમની આ મોસમ છે.
હે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી. હે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી.
ગોરી રાધાને કાળો કાન, ગરબે ઘૂમે ભોલી ભાન.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો U T C news. માં શક્તિની આરાધનાનું પર્વ એટલે નવરાત્રા અને ગુજરાતમાં આ નવરાત્રીઓમાં ગરબાઓનું આયોજન થાય છે. વડોદરા જે ગરબાની રાજધાની છે, આ વડોદરામાં મોટાઓના ગરબાઓની સાથે સાથે નાના બાળકોના પણ ગરબા થાય છે અને આ ગરબાઓમાં નાના બાળકો જ ગરબા ગાય છે, વગાડે છે અને તેવા માનવું છે કે આ ગ્રુપ જે હાલ પ્રેક્ટિસ કરી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો કે આજે આ બાળકો અહીંયા ગરબાની પ્રેક્ટિસ કરી રહ્યા છે અને આવી જ રીતે નવરાત્રી દરમિયાન આ પ્રેક્ટિસ ચાલશે. વડોદરાના જે ગરબા છે તે આજે પણ વિશ્વમાં વખણાય છે, ત્યારે વડોદરામાં આજે પણ બાળકોના ગરબા વિશેષ રૂપે કરવામાં આવે છે અને જેમાં બાળકો જ વગાડે છે અને બાળકો જ આ ગરબા અહીંયા આગળ ગાતા હોય છે. જે રીતે વાત કરીએ કે આપ જ્યારે વડોદરાના ગરબાઓ જોવો છો અને વડોદરાના ગરબાઓને જ્યારે આપણે માણો છો ત્યારે નાના બાળકોના ગરબા છે. બેટા, વડોદરાના ગરબા આખા વિશ્વમાં વખણાય છે અને એમાં આ બાળકોના ગરબા કેવી રીતે અલગ છે?
બાળકોના ગરબા અલગ હોય છે, કેમ કે એ નાના બાળકો દ્વારા રમઝટ બોલાવવામાં આવે છે. નાના બાળકો જ એના પર રમે છે એટલે.
આ તમે જે તૈયારી કરો છો, કેટલા દિવસ લાગે છે અને આટલા નાના નાના બાળકો ત્રણ કલાક સુધી વગાડે, પરફોર્મ કરે, કેટલું મુશ્કેલ બને?
બહુ જ અઘરું છે. નાના બાળકો ત્રણ ત્રણ કલાક સુધી વગાડે, પરફોર્મ કરે, પણ અમારી પ્રેક્ટિસ બહુ જ વર્ષોથી ચાલે છે અને અમે લોકો ટ્રેન થયા છે.
આ મોટાઓના ગરબાથી આમાં વધારે અલગ હોય છે, એફર્ટ વધારે લાગે છે.
હા, મોટા કોના ગરબામાંથી આ અલગ હોય છે, કેમ કે આ નાના બાળકો વધારે છે.
આ વખતે કયા ગરબાઓ વધારે લોકો પસંદ કરે છે? તમે એની તૈયારી કરી.
આ વખતે ગોકુળનો ગોવાળિયો, પરી હું મેં, પાટણથી પટોળા હૈયે રાખી, એવા બધા લોકો પસંદ કરે છે ગરબા.
આ કેટલા ગરબા, કેટલા લોકોનો તમારો ગ્રુપ છે?
અમારો ચાલીસ જણનું ગ્રુપ છે.
આપ જોઈ રહ્યા છો કે આ જે તૈયારીઓ છે, આ તૈયારીઓના ભાગરૂપે આ તમામ જે લોકો છે તે હાલ તૈયારી કરી રહ્યા છે. અને આ તૈયાર વડોદરાના ગરબા તો વખણાય છે, પરંતુ વડોદરામાં બાળકોના ગરબા પણ વખણાય છે. કેવી કેવી તૈયારીઓ છે?
અડુકિયા દડુકિયાના ગરબા આખા વડોદરામાં ફેમસ છે અને આ ભવરિયા લિટલ વંડર ગ્રુપના બધા જ બાળકો આખું વર્ષ પ્રેક્ટિસ કરે છે.
નાના નાના બાળકો સાથે આ કામ કરવું કેટલું મુશ્કેલ પડે?
મારા માટે મુશ્કેલ નથી, એટલા માટે કે મને પિસ્તાલીસ વર્ષનો અનુભવ છે આનો, અને બાળકોના ગરબા વડોદરામાં સ્ટાર્ટ કરાવનારો હું પોતે જ છું.
આપ જોઈ રહ્યા છો કે આ જે તાલ છે, આપ જે આ ગરબાઓમાં જે હાલ આ માહોલ જામ્યો છે, આ બાળકો આજે જે રીતેની તૈયારી કરી રહ્યા છે, આ નવરાત્રીના દસ દિવસો જે આમ સામાન્ય વ્યક્તિઓના મોટાઓના ગરબા હોય છે તેનાથી પણ સારું આ નાના બાળકોના ગરબા હોય છે, કેમ કે આમાં રમનાર પણ બાળક છે, ગાનાર પણ બાળક છે અને વગાડનાર પણ બાળક છે. એટલે કહેવાય કે મા શક્તિની આરાધનાનો જે આ પર્વ છે તે બિલકુલ નિર્દોષ કોઈ નવરાત્રિ હોય તો તે બાળકોની નવરાત્રિ છે અને બાળકો તેમાં અત્યારથી જ તૈયારી પણ કરી રહ્યા છે. કેમેરામેન પ્રદીપ ચૌબે સાથે મનોજ શર્મા, UTC news.